તો મિત્રો, આજે ફરી એકવાર સોના ચાંદીના ભાવને લઈને મોટી અપડેટ સામે આવી છે. આજે શેર બજારમાં ઘટાડા વચ્ચે સોના ચાંદીના ભાવને લઈને પણ સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ વાત કરીએ તો આજે સતત પાંચમા દિવસે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં એકસો દસ રૂપિયાનો ઘટાડો થયો છે. જો મિત્રો તમે લગ્ન પ્રસંગ માટે સસ્તું સોનું ખરીદવાનું ઈચ્છતા હોવ તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને અંત સુધી જુઓ. તો નમસ્કાર મિત્રો, ટુડે ગુજરાતના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, જોવામાં આવે તો આજે સતત પાંચમા દિવસે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, હવે જાણીએ કે આજે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. મિત્રો, આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો સોળ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે આઠસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો સાઠ રૂપિયા, જ્યારે સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર છસો રૂપિયા. તો મિત્રો, એક કિલો ચાંદીનો ભાવ એક લાખ સોળ હજાર રૂપિયા છે. મિત્રો, કાલની તુલનાએ ચાંદીના ભાવમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. ચાંદીના ભાવ સ્થિર રહ્યા છે. તો મિત્રો, ત્યારબાદ હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ચારસો સત્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસાઠ હજાર આઠસો છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર આઠસો સિત્તેર રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અડતાલીસ હજાર સાતસો રૂપિયા છે. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે આઠસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર એકસો પચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર બસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર પાંચસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ પંદર હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર નવસો બ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર આઠસો છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર આઠસો વીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ અઠ્ઠાણું હજાર બસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે અગિયારસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ભૂરાજકીય તણાવમાં ઘટાડો અને અમેરિકન ડોલરના મજબૂત થવાની અસર હવે સોનાના ભાવ પર સીધી દેખાઈ રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક ઓગસ્ટની ટેરિફ સમય મર્યાદા નક્કી કરવામાં આવ્યા પછી ઘણા દેશો સાથે વેપારમાં સ્થિરતા આવી છે, જેના કારણે વૈશ્વિક આર્થિક વાતાવરણ થોડું સંતુલિત થયું છે. આ સ્થિરતાની અસર એ થઈ છે કે રોકાણકારો હવે સોના જેવા પરંપરાગત સલામત રોકાણને બદલે શેરબજાર અથવા સરકારી બોન્ડ જેવા વિકલ્પો તરફ ધ્યાન આપી રહ્યા છે. છેલ્લા કેટલાક અઠવાડિયામાં રેકોર્ડ સ્તરે પહોંચેલા સોનાના ભાવ હવે ધીમે ધીમે ઘટી રહ્યા છે.